ઓય, આમ જો, મેં મહેંદી મુકાવી.
એમ હારી છે હો.
મહેંદી તો મેં હારી મુકાવી, પણ જો આમાં ઘાટો કલર નો આવ્યો ને તો તમે જોઈ લેજો.
જોઈ લેજો એટલે એ ઊભી રે.
ઓય, મારી હામું તો જોવો.
હું જો
આ સાડી પહેરી.
એ ભાઈ, તું માગી માગીને આવી મોંઘી હાડીઓ લાયમાં અને કાંઈક હાડીને થાય તો મારે પૈસા ચૂકવવા પડશે.
પણ હું માંગીને નથી લાવી, રેન્ટ પર લાવી છું.
રેન્ટ ઉપર થોડી હાડી મળે હવે?
મળે ને, એઝલ ટ્રેડિંગ ગેલેરીમાં.
એમ?
ત્યાં ઇન્ડો વેસ્ટર્ન ને સોલી મળે ને હવે સાડી રેન્ટ પર મળે છે.
એમ?
હા.
તો તો સારું કેવા, મારે હાડીનો ખર્ચો મટ્યો.
હા.
હવે બધા પ્રસંગમાં છે ને અહીંયા રેન્ટ ઉપર જ હાડી લઈ આવવાની.
હા, અને તમારું ઇન્ડો વેસ્ટર્ન પણ.
હા, એ ત્યાંથી જ લઈ આવજો.
હા, સારી લાગે છે ને?
મસ્ત લાગ્યો. હા, પ્રસંગની માથાકૂટ તો ગઈ, એ ખર્ચો તો મેટો મારે. કઈ નહીં, ત્યાંથી જ લઈ આવજો બધું.
ઓય, આમ જોવો તો ફોનમાં શું આવ્યું કે માર્કેટમાં એક બાઈ જાતી હતી ને તો એક વ્યક્તિએ એનું મંગળસૂત્ર ચોરી લીધું, તો એને ત્રણ વર્ષની સજા થઈ, બોલો.
ત્રણ વર્ષની સજા?
હા.
સારું જ કહેવાય, ત્રણ વર્ષ બિસાકડો છૂટી તો જાય. આ પહેરાવા વાળાને જિંદગી ભરની સજા થાય એનું હું
હા તો
શું કરશો તું?
આ જો ને, મારી બધી કટલેરી હરખી કરું છું.
હે, હું કઉ છું, આ જમવાનું બન્યું એ કેવું બન્યું તું?
હમ. હું જમવાનું એક નંબર બન્યું તું, જેવું હું બનાવું ને સેમ એવું બન્યું તું.
હે ને, તારી જેવું જ બનાવ્યું તું ને મેં?
હા. હા.
અને વાસણ સાફ કર્યા એ કેવા કર્યા હતા?
કેવા સરસ વાસણ સાફ કર્યા તમે, જેવા હું કરું ને એવા જ કર્યા.
હે ને, સેમ તારી જેવા જ કર્યા હતા ને?
સેમ મારી જેવા હો.
અને હવેથી કપડા ધોવી કેવા ધોઉં છું?
કપડા તો તમે સેમ મારી જેવા ધોવો.
એમ ને?
હા.
અને કચરા પોતા?
કચરા પોતાનું તમને કેવું જ ન પડે, બહુ સરસ કચરા પોતા કરો તમે. હું જેવા કરું ને એવા જ કરો.
એમ ને, તારી જેવું જ કરું છું ને?
હા.
બધી વસ્તુ તારી જેવી જ કરું છું ને હવે?
હા હો.
કાલે આ ઠેલો,
કેમ ઠેલો?
આમાં તારા કપડા છે ને?
ઠેલામાં કેમ મારા કપડા ભર્યા?
અરે બધી વસ્તુ હું તારી જેવી કરવા માંડ્યો કે નહીં?
હા.
હવે તારું શું કામ છે? જા તારો પપ્પા ન્યા મોજ કરો, જાઓ. એ આવું છે,
ફુગો.
આવું છું.
ફુગો ઉડી ગયો.
હવેથી છે ને મારી સામું લવારી કર ને એ પેલા વિચારી લીજે, નકર હું આવી રીતના ઉડી જાય તને મૂકીને પડી રહી એકલી.
લ્યો, પાછું કરીને બતાવો તો, મને કે સમજાણું નહીં.
ન સમજાણો?
નહીં.
ઉડો ઉડો હવે તમે ઉડો ને એ પેલા હું તમારી હવા કાઢી નાખાઈ. એકલો મૂકીને ઉડી જાય. ઉડો હવે ખબર પડે.
હું છું
દાજી ગઈ.
કઈ રીતે?
આ બાજુવાળા ભાભીની ઘરે બેઠી હતી ને તેના રસોડામાં આગ લાગી, તેને બસાવવા ગઈ ને એમાં હું દાજી ગઈ.
હા, હું વાત કરશો?
હા હા.
બાજુવાળા ભાભી આગ લાગી? પેલા કેવાય ને તારે બાજુવાળા ભાભી.